શરૂઆત કરીએ કે ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન ગુરુવારે આ સુશોભિત શહેરમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ભારત ફ્રાન્સ સંબંધોને મજબૂત કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાટાઘાટોમાં સામેલ થતા પહેલા સાઇટ્સ અને કદાચ રસ્તાની બાજુની કેટલીક ચાનો આનંદ માણવામાં કલાકો ગાળશે. મેક્રોન, જેઓ છવ્વીસ જાન્યુઆરીએ દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ છે, તેઓ અહીં કેટલાક કલાકો વિતાવશે. નજીકના પર્વતીય અંબર પેલેસ સહિત પ્રતિષ્ઠિત સ્થળોની મુલાકાત લેશે અને મોદી સાથે રોડ શોમાં ભાગ લેશે. બંને નેતાઓ સાંજે રામબાગ પેલેસ હોટેલમાં સત્તાવાર વાતચીત કરશે. ફ્રાન્સના પ્રતિનિધિ મંડળનું એરપોર્ટ પર રાજ્યપાલ કલરાજ મિશ્રા અને મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સ્વાગત કર્યું હતું. ઉત્તર પ્રદેશના બુલંદ શહેરની મુલાકાતે ગયેલા મોદી બાદમાં જયપુર પહોંચવાના હતા. મેક્રોન અંબર ફોર્ટ, જંતર મંતર અને હવા મહેલની મુલાકાત લેવાના હતા. તાજેતરની વિધાનસભાની ચૂંટણીઓ પછી મોદીની રાજસ્થાનની આ પ્રથમ મુલાકાત પણ હશે, જેમાં તેમની ભારતીય જનતા પાર્ટીએ રાજ્યમાં કોંગ્રેસ સરકારને હટાવી દીધી હતી. મેક્રોન મોદી રોડ શો જંતર મંતરથી શરૂ થશે અને હવા મહેલ પર સમાપ્ત થશે. અધિકારીઓ દ્વારા અગાઉ ઉપલબ્ધ કરાયેલી વિગતો અનુસાર ફ્રેન્ચ નેતા તે પ્રવાસી વિસ્તારમાં થોડી ખરીદી પણ કરે તેવી અપેક્ષા છે.